Hello YouTube family, welcome back to Riddhi Darshan vlogs.
જય Shri Krishna.
અને આજે છે રવિવાર, રવિવારનો બપોર થઈ ગઈ છે, જમીન નવરા થઈ ગયા છે.
રવિવાર.
અને આજે શું કરવાના છીએ આપણે?
હમ એ થોડીક પ્રશ્નોત્તરી કરવાના છે, કારણ કે
કારણ કે એ તો હવે જોશો વ્લોગમાં એટલે ખબર પડી જ જશે કે શું રીઝન છે એ.
હા
બાકી તમારા લોકોનો થોડોક સપોર્ટ જોઈએ છે, તમારા આમાં બહુ બધી કમેન્ટ કરવાની થશે કે તમારું શું મંતવ્ય છે આ વસ્તુને લઈને, તો જણાવજો એટલે અમને ખબર પડે કે અમે હવે આમાં શું નિર્ણય લઈ.
હમ કરવી જ પડશે તમારે કોમેન્ટ. હાલો, હવ તો ભાઈ પ્રશ્ન ઈ હે કે ભાઈ પપ્પાને હવે કેનેડામાં મજા આવતી હે નહીં, ખાલી પપ્પાને જ.
કા ખાલી પપ્પાને જો, મમ્મી મમ્મીને તો મજા આવે.
તો આપણે પૂછીએ બરાબર ને ને ભાઈ શું તકલીફ હે તો તમને?
એટલે તકલીફ એટલે કેનેડામાં કોઈને તકલીફ તો ના જ હોય, મજા જ આવતી હોય. પણ મને તકલીફ છે એટલે હુકામે છે, અટાણ સુધી હુકામે હતી એવું કંઈક કહેવાનું કે ખાલી મારે મને મજા જ નથી આવતી એ જ કહેવાનું છે.
હા,
કેમ મજા નથી આવતી?
કેમ મજા નથી આવતી તમને? હું હું કારણ શું હે ઈ?
એક તો અહીંયા હમણાં ટાઈટ બહુ લાગવા માંડી છે બહુ, પણ તોય બાયણે નીકળવા નીકળાતું નથી.
ઘરમાં થોડી ટાઈટ લાગે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, તમે અહીંયા ઘરમાં ઘરમાં એક ધારા કેટલા દી રહ્યો?
હા તે એમ કયો, એમ કયો ને બહાર નહીં નીકળે. ઈ તો બરાબર છે, પણ એમ કયો ને કે બહાર નીકળવાનું મેળ નથી આવતો.
હું છે ને ભાઈ, મેં નોકરી કરી એમાં માણસોમાં રહ્યો છું. મારી પાસે કાયમી પુષ્કળ માણસો બેહવા ઉઠવા, મારી નોકરી એવી હતી. હવે અહીંયા એક તો પેલા પેલું કોઈ માણસો ભેગા બેહવા ઉઠવાનું નથી.
હમ
પેલા શરૂઆતે આવ્યા તે બગીચામાં આટો મારતા મજા આવતી.
હા,
બાકી હવે અત્યારે શું છે, ઘરમાં પુરાયેલા રહે છે અને તમે તો તમારા કામમાં પડ્યા હોય, કોની પાસે એકલા એકલા બે એ રીતે મજા નથી આવતી. હું
પણ પણ મમ્મીને તો મજા આવે હે. એટલે મમ્મીને તો નહીં કંટાળો આવતો હોય ઘરમાં ને ઘરમાં?
એ એને પૂછે ને મજા આવતી
ઈ તો ઘરમાં ને ઘર.
આમાં આમાં કર્યો બોલ તો ખરી.
હોય,
મને તો બહુ જ મજા આવે છે, મારે તો જવું નથી.
હવે પ્રશ્ન ઈ છે કે મમ્મીને તો બહુ મજા આવે ને પપ્પાને ઓછી મજા આવે, તમારે શું કરવું?
આને જાવું અને મારે રોકાવું, હવે એનું આપણે શું કરશું?
પણ તને મજા શું આવે એ કે અહીંયા, અને આપણે
હમ
મને
એ બધી મજા આવે જ છે, એને
અહીંયા શું મજા નથી.
મને તો બધી આવે.
કોઈ દી કઈ નથી કીધું.
મને જાય ખાવ પીવું મજા આવે, ખાવાનું કઈ વાંધો નથી, થોડું થોડું થાય કામ કરું તો એ મારું શરીર સારું રહે, હાલતા ચાલતા રહે.
એમને પગ નથી દુખતા, મેઇન વસ્તુ તો.
મારા પગ ત્યાં હું અહીંથી વા દુકાન હતી ને નજીક દસ ડગલા, તોય હું જવાની હિંમત ન કરતી.
હા,
અને અહીંયા હું આ બબે કિલોના બૂટ પહેરીને કેટલું ફરી આવું છું, બધા જોતા હશે વિડીયામાં.
બબે કિલાના બૂટ.
ફરવાનું તો ઠીક, મમ્મી તો કોસ્ટમ છૂટા મૂકી દે ને તો બધું શોધી આવો.
હવે તો મમ્મીને કોસ્કો આખું આવડી ગયું.
એકલા એકલા. હા,
એમાં શું છે દર્શન, અહીંયા રહેવાની ભૌતિક સુવિધા ખૂબ છે. તમારું એકલા મકાન છે, વાહનો છે, ખાવા પીવાનું એ બધી બહુ મજા છે. પણ એક આ તકલીફ છે અને એ તમે કંઈ સોલ્વ કરી ન શકો. મારે
પણ અમે
ઈ વિન્ટર હે,
ટોળામાં ટોળામાં રહેવું હોય, મને કાયમી મજા આવે.
ઈ બરાબર, પણ અમે એમ કહીએ છીએ કે હવે થોડોક જ ટાઈમ છે, મહિનો દોઢ મહિનામાં આ બરફ તો વયો જાહે, શિયાળો વયો જાહે, પછી ઉનાળો ચાલુ થાય તો કેવી મજા આવશે.
હું એ દોઢ મહિનાની જ વાત છે, દોઢ મહિનામાં તો ગાંડા થઈ ગયા.
દોઢ મહિનો કાપવો અઘરો કા?
તો એ
દોઢ દોઢ
મહિના
દોઢ મહિના આમ વહી જાય.
મહિના પછી તો એવું થશે કે અમારે તમારે ટોળા શોધવા પડશે. ચાર પાંચ ટોળા બેસે છે સામે. કયા ટોળા?
અમને પછી ખાવા ટાણે ગોતવા આવવા પડશે કે હવે હાલો ખાવા, એવું થઈ જાય.
હવે આપણે આમાં બધાને કઈ કોમેન્ટો થોડીક મારજો.
કે હવે આ શું કરીએ આને સમજાવો, આને સમજાવો.
સમજાવો ભાઈ મારા પપ્પાને.
સમજાવવાની ક્યાં વાત છે? સમજાવવા થોડા પડે કઈ એમાં.
એટલે દોઢ મહિના ના નીકળે.
જો અહીંયા આપણે બધુંય છે, સ્વામીના મંદિરે જઈએ, હમણાં
ઉનાળો તો બહુ મજા આવે એવું છે.
હમ.
સ્વાધ્યાયમાં જાય છે, અહીં સાંઈબાબાનું મંદિર છે, એકવાર ન્યાય ગયા. એટલે જ્યાં જઈને એમ ન લાગે કે આપણે કેનેડામાં છે, ઇન્ડિયામાં છે એવું જ લાગે.
હા.
હા, પછી ક્યાંક ક્યાંક
અત્યારે ના, અત્યારે વિન્ટર છે ને એટલે.
હા
બાકી આપડા આટલા સ્ક્વેરમાં તમે જોવો ને તો બે બે ઘર મૂકીને બધા ગુજરાતી જ છે.
હા, બહાર નીકળતા એટલે બહુ મજા આવતી તો અહીંયા તો અમને.
હા.
અને મારે તો અહીંયા જવા કપડાં ધોવા જતી ને કપડાં સુકવવા જતી ને ઈ યાદ યાદ આવી ગયું મને.
હા. હા.
એમણે ન્યા તને ન્યાથી અહીં વધારે કેમ મજા આવી કે?
આપણા છોકરા છે એના ભેગી આપણે મજા ન આવે તો
છોકરા છે એટલે.
તો ક્યાં આવે?
તો બધું નકામું જ છે ને.
એ તો બરાબર જ છે ને.
હે, ન્યાય છે મારે છોકરા ન્યાય, એ મને યાદ આવે છે બધાય, એ યાદ આવે.
જો આ એમને એમને એમ નહીં તો મારા છોકરા જ છે.
હાલ હવે દર્શન, તું તો કઈ સમજાવ, અમે તો કયું ના કઈ છે.
મેં તો કેટલું સમજાવ્યું ભાઈ, થાકી ગયો હું.
દર્શન, મને હું કઈ બાળક છું, મને સમજાવવું પડે. હે તમે
હા, એવું એવું જ લાગે
હા પડે.
હા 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 એમ નહીં, તમે કેવડી બધી ઓલે હમણાં હું જોઉં છું છેલ્લા ચાર પાંચ દિવસ તો તમે હું અહીં રોકાવ એના માટે કેવડી મહેનત કરો.
હે, એવું જ લાગે હે.
કાલે તું મને કેટલો ફેરવવા લઈ ગયો, સાંજે વા જમવા ગયા તી ત્યાં કેવો આનંદ આવ્યો.
તો પછી
હા, ઓલા શું કહેવાય, શું ખાવા ગયા તા?
ઢોસા,
ઢોસા.
હા, ઢોસા ખાવા ગયા.
હા,
ઢોસામાં એક તો તમારી ઓલી જે ઓલે હું thank you thank
Thank you sorry, thank you sorry.
હા thank you sorry sorry સાંભળી સાંભળી ગાંઠો હું ગાંઠો થઈ ગયો એટલી.
કાલે એક ઇન્સિડન્ટ થયો તો, અમે ઢોસા ખાવા બહાર ગયા હતા ને ત્યારે એક પપ્પાને હસવું આવી ગયું વસ્તુની. હવે સ્ટોરી કયો, હું થયું તું એ બધાને કયો. હાલો.
કાલે ઢોસા ખાવા ગયા ને એમાં હું આપણે છ વ્યક્તિ હાટું નોખા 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 મંગાવ્યા હતા.
હા,
હમ.
એમાં આ ભાઈ આ બુરા હાટું છે ને કયો મંગાવ્યો તો, તે કયો મંગાવ્યો હતો?
જો આ શખ્સ.
Mysore masala, Mysore
હે
Maisuri
masala.
હા, એને કઈક મૈસૂર મસાલા એવો મંગાવ્યો હતો, ઓલામાં ભૂલી ગઈ, નો આવ્યો.
હા,
આપણે બધા એ જમતા હતા.
એનો ઢોસો નહોતો આવ્યો, અમે બધાનો આવે.
એને ઢોસો બીજા ટેબલ વાળાને ખવડાવી દીધો હતો.
હા, નો નો
હા,
હા, એ ટૂંકમાં આનો ઓર્ડર હતો એ બીજાને અપાઈ ગયો.
હા, એટલે ભૂલ થઈ, એનો ટૂંકમાં મોડો આવ્યો એમ, પણ ભૂલથી.
હવે એની ભૂલ થઈ ગઈ એટલે એનો કોઈ ઈરાદો એવો નતો. પછી એ ભૂલમાં ભૂલ સ્વીકારવામાં એને કેટલી વખત સોરી અને thank you,
એ જ સાંભળ્યું.
સોરી thank you તા નહીં, સોરી.
હા હા સોરી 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 ચાલુ રહ્યું. એટલે મને લાગ્યું આ આપણે ગાંડા થઈ ગયા.
હા, પાંચ છ વાર આવીને સોરી કહી ગયા, ઢોસો મફતમાં દઈ દીધો.
હા હા હા, એ વધારાનું, એ પાછું વધારાનું.
સોરી કહીને ઢોસો મફતમાં દઈ દીધો.
હા હા,
તો તો પપ્પાને એમ થયું કે આ તમારો દેશ જબરો, હવે સામેથી સોરી કે.
પણ મને
પણ આ દેશના માણસો અહીંયા આવા હોય, પણ આપણા ઇન્ડિયાના આવીને અહીંયા એવા થઈ ગયા એમ.
બધા ટૂંકમાં
બધા સોરી.
સોરી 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 બધા શીખી ગયા.
પોલાઇટલી રે કા. પપ્પા શું કહેતા હતા, આપણે તો ત્યાં તલવાર ઉપડી જાય તો સોરી નો કે કોઈ.
અરે આ તલવાર તલવારમાં ખરેખર ખેંચી લીધી હોય તો સોરી કહેવાનું નહીં.
સોરી પાછા કોઈ ના વરે બાહુવરો આવે જ નહીં, નામ જ ના હોય.
ઈ એને બદલે આને ખાલી એક તમારે એટલી ભૂલ થઈ કે તમારો ઢોસો બનાવ્યો હતો, બીજાને અપાઈ ગયો, એમાં હું એવી બધી વસ્તુ, તો એટલી વાર સોરી
હમ
ઇન્ડિયામાં બાંધવાનું ગોતતા હોય, ગમે ત્યાંથી
બધા.
એવું ના હોય હો.
ગોતે.
પણ ન્યા તો નવરા રહ્યા ને, અહીં તો એવા કોઈ ટાઈમે ન હોય.
બાકી એમ નથી, ખરેખર અહીંયા આવ્યા જેવું છે બધાને આવી અને અહીંયા રીએ ફરે હરે, કોઈ સ્વચ્છ વાતાવરણ છે.
હમ.
અને બીજા નંબરમાં આને અમે ત્યાં તો આના પચાસ ટકા મને થચવાવાના, આવું ખાવા પીવાનું, આવો રહેવાનું, હે
આજ આવ્યા એમ નહીં, અહીંયા આવ્યા અને પાછા આવશું એને તો જાજો સમય લાગી જાય હવે તો.
એટલે જ અમે કહીએ કે ઉનાળો એક કાઢીને જાવ તો મજા આવે. આપણે બે વાર સ્વાધ્યાયમાં ગયા, તમને શું અનુભવ થયો? કેટલા લોકોએ એમ કીધું કે રમેશભાઈ રોકાઈ જાજો
ત્યાં જાય એટલે એમ લાગે કે આપણે આપણી ઘરે છીએ એવું દેખાય માણસ હોય ને.
લાગે ને? એટલે જ અમે તમને અહીંયા લઈ જઈએ છીએ.
ના, તમારી મહેનત તમે એ તમને એમ છે કે રોકાય તો સારું, અને
ઉનાળામાં તો ઓલું થઈ જાય.
હમ
અમને અહીં રો રોકાવાનું બદલે અમારે તો કાયમ રહેવું જોઈએ, અમારું ઘર જ છે, એવું કઈ નથી.
તો પછી તમને બધા ત્યાં સાંભળ્યા હોય, ત્યાં યાદ આવતા હોય તો તમે એક આટો મારી આવજો ને ઉનાળો પતે પછી કા. પણ ઉનાળો એ કાંઈ રહ્યો તો તમને મજા આવે એવી અમારી સલાહ છે, અમાર બધાની ચાર જણની.
અરે એને એને તો મને કહી દીધું છે કે તમારે જવું હોય જાઓ.
મમ્મીને રોકવા તો એમ
હા, એ તો રોકાવાની, આને પાછું આને રોકાવું છે. તમે ઓલું ઝીણકા છોકરાની જેમ આ લિસ્ટ બનાવી લખ્યું, તમે કાલે આ ખાજો, આ જો આ જો એમ આ અમારી ઈચ્છા પૂરી કરવા હાટુ આવું આવા તમે લિસ્ટ બનાવો કે આજે આ જમજો, આ આ એટલે એ કોઈ વાત કારણ નથી કઈ.
અમે આ લિસ્ટ બનાવ્યું કે હવે આપણે આટલી નવીન વસ્તુ બનાવવાની છે. હા, તો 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 પછી હવે જરાક ડોકું નમાવો તો આ ફાઇલ કરી દઈએ.
One hour later.
તો બહુ જ સઘન ડિસ્કશન પછી હવે પપ્પા કંઈક નિર્ણય જો લે.
પણ નિર્ણય તો આ તમારો એવડો મોટો આગ્રહ છે, મને ઈચ્છા છે રહેવાની, નથી એવું કઈ નથી, પણ તમને મેં કીધું જ કીધું જ કે રહેવું અને ના રહેવું બે મેં કીધું.
હા.
હું તમારો આવડો આગ્રહ છે અને છતાં પણ આમાં તમારા કોમેન્ટો કેવી આવે છે, ખરેખર મારે રહેવું જોઈએ કે જવું જોઈએ, બરાબર છે?
હા, સબસ્ક્રાઇબર્સ આપણા શું કહે છે કા?
ભાઈ તો મિત્રો જરાક કોમેન્ટ કરી રોકજો, તો રોકા હે કદાચ.
હા <laughs>
કદાચ નહીં, કંઈક વિચારે કા.
હા તો પછી
હા, સારું, તો હાલો ડિસ્કશન આપણું અહીંયા પૂરું થાય છે.
હા, ના એવું વિચારી બરાબર છે.
ભાઈ અઘરું ડિસ્કશન હતું બહુ.
તો ફાઇનલી આપણે એવું કહી શકીએ કે આ વિડીયો થોડોક ઓલો આમ સેડ હતો કે થોડોક એવો હતો, પણ જલ્દીથી નેક્સ્ટ વિડીયો આપણે મસ્ત મજાકવાળો લઈને આવીશું.
હા, મજા આવી જાય એમાં.
બાકી કમેન્ટ કરીને સપોર્ટ કરજો અમને.
પ્લીઝ કરજો, કોમેન્ટ કરજો ભાઈ.
યસ, એક્ઝેક્ટલી.
અને જો ભાઈ નવા હોય તમે ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને. બાકી નેક્સ્ટ વ્લોગમાં.
મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.